ઉનાળુ જમીન તપવા મૂકેલી અને આ તમે મગફળી જોઈ રહ્યા છો. એક બીજો પ્લોટ બતાવી છે, એમાં ઉનાળુ જમીનમાં બાજરીનું વાવેતર કરેલ હતું, એની કેવી મગફળી છે, આ તપેલી જમીનમાં કેવી મગફળી થાય છે. ખાતર ઓછું જોવે છે અને વગેરે વાતનો ખર્ચો થતો નથી. એટલા માટે ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે તમે ઉનાળુ જમીન તપવા દો, જેનાથી તમારું ઉત્પાદન સારું બેસે. અને ખેડૂત મિત્રો, આ તમે બીજો પ્લોટ જોઈ રહ્યા છો, જેમાં આછું આછું પડી ગયું છે, બરોબર છે? જેનું ઉનાળામાં વાવેતર બાજરીનું કરેલ હતું, એના લીધે આ બધું આછું પડી ગયું છે, તમે જોઈ રહ્યા છો. અને આની પહેલાં જ તમે જોયો વીડિયો, એમાં ઉનાળુ નો ખેડ કરી તપવા જમીન મૂકેલી, જેનાથી વાવેતર સારું લાગે છે અને બહુ સારી મગફળી થાય એવું લાગે છે, ઉત્પાદન બી સારું બેસે એવું લાગે છે. અને આમાં ઉત્પાદન બેસવાની શક્યતા ઓછી રહેશે. અત્યારથી જ આછી પડી ગઈ છે તો પાછળથી. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આવી અવનવી ખેતી વિશે માહિતી લેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અવનવા વિડીયા વારંવાર તમને જોવા મળશે, ખેતી વિશે માહિતી મળશે. તો મારી ખેડૂત મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અવનવી માહિતી મેળવતા રહો, જેથી તમારા ખેતીનો ખર્ચ ઓછો થાય, ઉત્પાદન વધી જાય.